નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ તાલુકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ આયોજિત સમૂહ લગ્ન આગામી મે મહિનામાં યોજાશે. જૂનાગઢ જિલ્લામાં માંગરોળ શહેર અને તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા સમૂહ લગ્ન આયોજન મિટિંગ માંગરોળ સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી હતી. આ મિટિંગમાં સમાજના આગેવાનો દ્વારા ખાસ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ મિટિંગમાં સમાજના અગ્રણીઓ અને નોકરિયાત વર્ગ સાથે મળી આવનાર તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના સમસ્ત સમાજ સમૂહ લગ્ન યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સમાજમાં થતા ખોટા ખર્ચને રોકવા અને સમાજમાં જાગૃતિ લાવવા માટે ખાસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મિટિંગમાં ખાસ નક્કી કરવામાં આવ્યું છે કે આ સમૂહ લગ્નમાં લગ્ન નોંધણી માટે કોઈપણ એક પક્ષ માંગરોળ તાલુકાના હોવા જોઈએ, તેના જ લગ્ન નોંધણી કરવામાં આવશે. આ મિટિંગમાં જયંતિભાઈ ચાનપા, મનીષભાઈ ગોહિલ, મનુભાઈ પરમાર, દેવેન્દ્રભાઈ ગોહિલ સહિત મોટી સંખ્યામાં શહેર અને તાલુકાના આગેવાનો હાજરી આપી હતી.
આજે અમે માંગરોળ તાલુકાના માંગરોળનો સામાજિક આગેવાન, રાજકીય આગેવાન અને નોકરિયાત વર્ગ એકસાથે મળી અને અમારા સમાજના સમૂહલગ્ન બાર પાંચે બે હજાર ચોવીસના અમે જે કરવા જઈ રહ્યા છે તે અનુસંધાને સમાજની સમૂહલગ્નની બીજી મિટિંગ મળી હતી. આવનારા સમૂહલગ્ન કઈ રીતે કરવા, માંગરોળ તાલુકાના ગામડા, માંગરોળ તાલુકા શહેર અને માંગરોળ તાલુકાના સમગ્ર નોકરિયાત, સામાજિક અને રાજકીય આગેવાનોએ એવું નક્કી કર્યું કે માંગરોળ તાલુકાના જે સમૂહ લગ્ન દર વર્ષે અમે કરીએ તેમાં દીકરી માંગરોળ તાલુકાની હોવી જોઈએ અથવા દીકરો માંગરોળ તાલુકાનો હોવો જોઈએ અને બેમાંથી કોઈ એક હોય એનું લગ્ન નોંધણી કરવાની અને ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિ સમાજના જ ફંડ ફાળો લઈ નોકરિયાત વર્ગના સાથ અને સહકારથી, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સાથ અને સહકાર અને જે અમારા માંગરોળ તાલુકાના ગામડામાં જે અમારો સમાજ રહી તેમની પાસે ફંડ ફાળો લઈ અને અમે દર વર્ષે સમૂહ લગ્ન કરીએ એવા સમૂહ લગ્ન બાર પાંચે બે હજાર ચોવીસના કરવા માટેની ચર્ચા વિચારણા માટે મળ્યા હતા. માંગરોળ શહેરના સમાજના પ્રમુખ મનીષભાઈ ગોહિલ એડવોકેટ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ન્યાય સમિતિના અધ્યક્ષ ભનુભાઈ પરમાર, અમારા જે શિક્ષણ સાથે મુકેશભાઈ, દેવસીભાઈ, અમારા એડવોકેટમાં કાંતિભાઈ ગોહેલ, રમેશભાઈ, એવા પ્રબોધભાઈ મેવાડા, કિમભાઈ પરમાર તાલુકા અને પૂર્વ પ્રમુખ, એવા સમાજના બધા આગેવાનો સાથે મળી એક સુરે બાર પાંચે સારામાં સારા લગ્ન થાય તેમનું નક્કી કર્યું હતું. ઘેડ વિસ્તારમાંથી મુળુભાઈ ચૌહાણ, હરેશભાઈ મેવાડા, ખીમભાઈ પર આજકથી બધાય સાથે મળી અને આ લગ્ન સમૂહ સાથે થાય તેવું ખંભે ખંભો મિલાવી અને કાર્ય સફળ થાય બાબા સાહેબ આંબેડકર ભગવાનની ભગવાન બુદ્ધની કૃપાથી તે અનુસંધાને અમે દર વર્ષે સફળ થાય અને આ સમૂહ લગ્ન પણ સફળ થશે એવી ભગવાન બુદ્ધ અને બાબા સાહેબ આંબેડકરની અમારા આશીર્વાદથી સફળતા પ્રાપ્ત તરફ જઈ રહ્યા છે.